ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો લોટી લઈ ગયો નારાયણ મિત્રો આ સરસ સરસ મજાની મજાની કથા છે વાર્તા છે ભગવાન નારાયણની કથા છે પૂરા ધ્યાનથી અને મનથી સાંભળજો ભગવાનનું નામ લઈએ અને ભગવાન આપની સહાય ન કરે ભગવાન ન આવે એવું તો બને જ નહીં એ આ વાર્તામાં તમને જોવા મળશે

તો તેનો જીવ હોય તો દિવસમાં કામ કરતા કરતા થોડી થોડી વારે લોટીને જોયા કરે જાણે કે એક ના એક બાળક એક બાળકને એની માં જોતી હોય એક માં એના બાળકને વારે વારે જોયા કરતી હોય એમ એ જમણા ડોશીમાં વારે વારે એ લોટીને જોયા જ કરે કચરો વાળતા હોય તો વાળતા વાળતા પણ ત્રણ થી ચાર વખત લોટીને જોઈ જ લે આટલી બધી લોટી વાલી એમને એ ના ઘરમાં ઘરના બારણાના ખૂણા પાસે ડોસીઓ ભજન કરે પાડોશીની ડોસીઓ સત્સંગ ભજન કીર્તન કરે એટલે જમના ડોશીમાં બોલાવે ચાલો જમનામાં સત્સંગમાં જમના ડોશી તો ઘસીને ના કહી દે તમારે બધાને સત્સંગ કરવો હોય તો કરો મારે નથી આવું ચોખ્ખી ઘસી પાડી દે એમને તો ભગવાન સાથે કઈ લેવા દેવા જ નહીં કેમ કે જમના માને તો ભગવાનના નામ સાથે લેવા દેવા જ ન હતા એ જાય એને તો બસ લોટીમાં જીવ એ સમયે વખતે બરાબર થોડા દિવસ થયા એટલે ગામમાં ભાગવત સપ્તાહનું આયોજન થયું ગામમાં ભાગવત સપ્તાહ પારાયણ બેઠી પારાયણ બેઠી એટલે ગામની ડોસીઓ જમના ડોશીમાં માને બોલાવા જાય કે જમના ડોશીમાં હાલો આજે ગામમાં પારાયણ છે કોથી યાત્રા છે ચાલો ને મજા આવશે એટલે જમના ડોશીમાં બોલે કે તમારે જાવું હોય તો જાઓ મારે કંઈ આવવું નથી ડોસીઓ બધી પરાણે કહે ચાલો ને હવે જમના ડોસી બહુ મજા આવશે પણ જમના ડોસી તો કાંઈ માને ખરી કહે મારે નથી આવું તમે જાઓ જમના ડોશી માને નહીં એટલે બીજા બધી ડોશીમાં પારાયણ સાંભળવા જાય છે પોથી યાત્રા કરી અને કથા વાંચનાર ભટ્ટ દાદાએ ભાગવત કથાનો પ્રારંભ કર્યો ભાગવતના પ્રારંભમાં ભાગવત કથા મહાત્મયનું જ્ઞાન કર્યું ગીત કીર્તન ગાયા ડોશીઓને બહુ મજા આવી પછી બધી ડોશીઓ ઘરે આવી પછી વળી પાછી સાંજ થાય એટલે ફરી કથા સ્થળે સત્સંગ થાય ભજન કીર્તન થાય એટલે ફરી ડોસીઓ સત્સંગમાં જાય એટલે એક ડોશી ફરી પાસે જાય અને બોલે છે કે તમે આજે આજે આવ્યા નહીં ને અમને બહુ મજા આવી આમ કહીને ચાલે ચાલ્યા ગયા એ ડોષી બીજો દિવસ થયો બીજા દિવસની સવાર થઈ એટલે ફરી બીજી બધી ડોશીઓ કથા સાંભળવા જતા એટલે ફરી એ ડોશીઓ ફરી પાછા જમનામાં બોલાવા ગયા કે આજે આપણા જમણા માને આપણે બોલાવીએ ભલે માને કે ન માને જો માને અને ભગવાનના બે નામ લે તો એનો ભવ સુધરી જાય આમ કરીને ફરી પાછી બીજી બધી ડોશીઓ જમણા માને બોલાવા જાય પણ આ તો જમનામાં હતા એને એને ભગવાનને કંઈ લેવા દેવા નહીં ફરી જમનામાં એ ના પાડી દીધી મારે નથી આવું આમ બીજી બધી ડોશીઓ એક દિવસ બે દિવસ ત્રણ દિવસ ચોથા દિવસની સવાર થાય એટલે ફરી બીજી બધી જમના માને બોલાવા ગઈ એને એવું કે ચાલ ભાઈ બે ભગવાન કદાચ સુધરી જાય તો એમનો ભવ પાર થઈ જાય એમ કરીને આ બધી ડોશીઓ ભલે ન આવે છતાં પણ માને બોલાવા જાય ચોથા દિવસની સવાર થાય એટલે ફરી જમના માને બોલાવા જાય કે આજે તો હાલો ને હાલો આજે તો નંદ ઉત્સવ છે હાલો બહુ મજા આવશે બધી ડોશીઓ પરાણે માને કહે જમનામાં એમ થયું કે આ બધી કેટલા મારી મારી પડી પડી છે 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 પાછળ તો એક દિવસ જઈ આવું ને કથા સાથે એટલે એ કથામાં જવા તૈયાર થઈ ગયા બધી જ ડોશીઓ હાથમાં થેલી લીધી તેમાં મુઠડી ઘઉં ચોખા લીધા અને જમણા ડોશીએ હાથમાં થેલી તો લીધી પણ તેમાં ચોખા ઘઉં મૂઠડી નહીં પણ તેમાં તેનો જે જીવથી વાલી જે લોટી હતી નાની એવી એ લીધી અને જમણા ડોસી ગયા બધાની હારે કથામાં હવે એ દિવસે કથામાં નંદ ઉત્સવ હતો એટલે બહુ લોકો આવે બહુ ભીડ હોય બેસવાની જગ્યા મળે નહીં એટલે આ બધી ડોસીઓ વહેલી જ પહોંચી ગઈ કથામાં ભટ્ટ દાદા કથા વાંચવા આવે એ પહેલા બધી ડોસીઓ પહોંચી ગઈ અને જમના ડોસી તો ત્યાં સરસ મંડપ બાંધેલા હતા એટલે એક મંડપના થાંભલા પાસે ટેકો દઈને બેસી ગયા અને આંખ બંધ કરીને બે ગયા બીજી બધી ડોસીઓ સત્સંગ કર્યો ભટ્ટદાદા ને આવવાની વાર હતી માટે બધી ડોસીઓ સત્સંગ ચાલુ કર્યો અને જમના તો ટેકે આંખો બંધ કરીને સુઈ ગયા એમને તો નિંદર આવી ગઈ પછી આવ્યા ભટ્ટદાદા એમણે મંગલાચરણ કર્યું ધૂન ગવડાવી કથા કરી નંદ ઉત્સવ કર્યો પણ પણ તે ઉપર નજર પડી એટલે ગયા હતા એમણે જોયા પછી તો પ્રસાદ વહેંચાયો પંજરીનો અને બધા પ્રસાદ લીધો અને ઊભા થઈને ચાલતા થાય છે પટ્ટ દાદા ઉતરીને તેના ઉતારે ગયા કથા પૂરી થઈ એટલે ત્યાં એમના ઉતારે ગયા બધી ડોશીઓ જે જમનામાં જોડે હતી એ બધી ઊભી થઈ પણ જમણામાં ઊભા ન થયા બધી ડોસીઓને તો ફાળ પડી કે અરે આ જમણામાં તો કે સુઈ ગયા છે જમણામાં ગયા કે શું કેમ હલતા નથી એટલે ડોસીઓએ હાથ બાવડું પકડી અને ઉઠાડ્યા અને ઊભા થાવ કે કથા પૂરી થઈ ગઈ જમણામાં કહે કે કથા પૂરી થઈ ગઈ જમણામાં ઊભા થયા અને થેલી લીધી તો થેલી સાવ હળવી ફૂલ જેવી લાગી એટલે જમનામાને તો ફાળ પડી એટલે એને જટ થેલીની અંદર જોયું તો થેલીમાં લોટી નહીં લોટી કોઈક ચોરી ગયું પછી તો શું જમનામાં લીધો બધી ડોસીઓ સાથે બોલ બોલવા લાગ્યા ઝઘડવા લાગ્યા કે હું તમને બધાને ના પાડતી હતી મારે નથી આવું મારે નથી આવું જુઓ હું અહીં આવી બોલો મારો શું ફાયદો થયો મારી લોટી કોઈક લઈ ગયું મારી જીવથી વાલી લોટી લઈ ગયું કોઈક મારી લોટી વગર તો મારો જીવ મૂંઝાય હવે હું કંઈ ન જાણું મને મારી લોટી લઈ આવી દો મારી લોટી લાવી દો એમાં એક રોશીમાં તો એમ બોલ્યા અરે આને ક્યાંથી અહીં લાવ્યા આને ન લાવ્યા હોત તો સારું હતું હવે શું કરશું એની લોટી ક્યાંથી લાવી કથામાં ઘણા લોકોને પૂછ્યું બધી રોશીઓએ કે તમે કોઈએ લોટી જોઈ કોઈ લોટી લઈ ગયું ત્રાંબાની નાની એવી લોટી હતી લોટી ખોવાઈ ગઈ છે તમે કોઈએ જોઈ પણ કોઈ હા ન પાડે તો એક ડોશી માં બોલ્યા કે એક કામ કરીએ કે પેલી કથા વાંચતા ભટ્ટ દાદા ને પૂછીએ એને કદાચ કોઈકને લોટી લઈ જતા જોયા હશે એટલે બધી ડોશીઓ જમના માને લઈને ગયા ભટ્ટ દાદા ઉતારે ભટ્ટ દાદા બોલ્યા આવો ડોશી માં એટલે એક ડોશી બોલ્યા કે હે ભટ્ટ બાપા આ જમના માં કોઈ દી કથા માં નો આવે અને આજે અમે પરાણે એને કથા માં લાવ્યા અને એમાં એના અંતરમાં વાલી એક લોટી હતી અને એમાં એમનો જીવ લોટીમાં અને લોટીમાં જ રહે અને કથામાં આવ્યા તો એ લોટી સાથે લઈને આવ્યા અને કોઈક એની લોટી લઈ ગયું તમને ખબર છે એ લોટી કોણ લઈ ગયું વટ બાપા બોલ્યા ક્યાં છે જમનામાં જમના ડોસી બોલ્યા આ રહ્યા જમનામાં વટ દાદા ઓળખી ગયા કે આ તો એ જ ડોસી છે હું કથા વાંચવા પહોંચ્યો એની પહેલા સુઈ ગયા હતા અને કથા પૂરી કરીને આવ્યો તો એ ઉઠ્યા ન હતા આ એ જ રોશી છે વટદાદા બોલ્યા વટદાદાએ એની બુદ્ધિ વાપરી અને બોલ્યા અરે હા હા આ ડોશી માની લોટી ને તો મેં જોઈ હતી એક છોકરો એની લોટી લઈને જતો હતો એટલે જમના માં બધી ડોશીઓ ધક્કો મારીને ભટ્ટદાદા ની આગળ ઊભા રહી ગયા અને બોલ્યા કે હે ભટ્ટદાદા એ છોકરો કોણ હતો વટ બાપા બોલ્યા કે એ મને ખબર નથી એના બાપાનું નામ મને આવડતું નથી જમનામાં બોલ્યા કે તમને એ છોકરાનું નામ આવડે છે ભટ્ટ દાદા બોલ્યા કે એ છોકરાનું નામ તો નારાયણ હતું જમનામાં બોલ્યા હે જમના ડોસી તો બધી જ ડોસીઓને હારે લઈને ઉપડ્યા અને ગામમાં જે સાવે મળે એ બધાને જ પૂછે કે આપણા ગામમાં કોઈ નારાયણ નામનો છોકરો છે એ કોનો છોકરો છે જે મળે એને બધાને જ પૂછે એટલે જે મળે એમ કહે કે ડોશીમાં આ નામનો છોકરો તો મેં જોયો નથી આ નામ જ અમે તો પહેલી વાર સાંભળ્યું જે કોઈ એમને સામે મળે પૂછે તો બધા જ આવો જવાબ આપે જમના ડોસી બોલે અરે નાના પેલા ભટ્ટાદા એ તો કીધું છે કે નારાયણ નામનો છોકરો મારી લોટી લઈ ગયો છે આમ પૂછતા પૂછતા બધા ડોસીઓને રાત પડી ગઈ પણ લોટી મળી નહીં ના નારાયણ મળ્યો ડોશી માની રાત થઈ ગઈ નિંદર આવે નહીં સાંજે તો તેમણે વાળું પણ ન કર્યું જમ્યા નહીં કેમ કે જીવ તો એનો લોટીમાં જ હતો આખી રાત આમથી તેમ તડફડ્યા મારે પડખા ફરે આટા ફેરા કરે આખી રાત વિચાર કર્યો કે અરે આ નારાયણ કોનો દીકરો હશે ક્યાં રહેતો હશે બહુ વિચાર કર્યા પણ તેને કઈ યાદ આવ્યું નહીં ખાધું એ નહીં અને ઊંઘ્યા પણ નહીં કે અરે આ કોણ છે નારાયણ આમ ને આમ સવાર પડ્યું સવાર થયું એટલે કથાનો પાંચમો દિવસ થયો રોજ જમના માને બોલાવા આ બધી ડોસીઓ આવતી પણ પાંચમા દિવસની સવાર થઈ એટલે જમના મા તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને પેલી બધી ડોસીઓને બોલાવા ગયા કે હાલો કથામાં નથી આવવું જમના માને કથા હારે તો કઈ લેવા દેવા નતા પણ જમના માને તો ખાલી પેલી લોટી જ જોઈતી હતી લોટી માટે જ જવું હતું એને તો કઈ ભગવાન હારે લેવા દેવા નહીં જમના માને એમ કે કદાચ મારી ક્યાંક લોટી મળી જાય એટલે જમનામાં બધી ડોશીઓને કથામાં લઈ ગયા કથા શરૂ થાય એ પહેલા કથામાં પહોંચી ગયા કથા શરૂ થાય તે વાર હોય તો એ પહેલા બધી ડોશીઓ ભજન કીર્તન કરે એમાં એક ડોશીએ ભજન ચાલુ કર્યું કે ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલ્યા કે તમે બંધ થાવ તમારે આજે આજે નથી તો હું ભજન ગાઈશ બધી ડોસીઓ તો જમણામાંની સામે જોવા લાગી ચોંકી ગઈ એ વિચાર કરે કે અરે આ જમનામાં કોઈ દી ભજન કીર્તનમાં આવ્યા નથી કોઈ દી ક્યાંય ભગવાનના મંદિરે ગયા નથી કોઈ દિવસ સત્સંગ કર્યો નથી કોઈ દિવસ કથામાં આવ્યા નથી તો આ જમના ડોસી ગાશે ક્યાંય ગયા નતા તો એને શું આવડે ભજન બીજી ડોસીઓ બોલે કે જમનામાં શું તમે ગીત ગવડાવશો ભજન ગવડાવશો જમનામાં બોલ્યા અરે હા હા હું ભજન ગવડાવીશ અને જમનામાએ એ તો એક લીટીની ધૂન બનાવી ખાલીને ખાલી એક જ લીટીની ધૂન બનાવી જમના માએ તો તો ભજન ચાલુ કર્યું હું ગઈતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ હું તો ગઈતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ આમ એમને તો એક જ લીટીની ધૂન ચાલુ રાખી જમના માએ તો આ એક જ લીટી આવડે એટલે બીજી ડોસી કંટાળી કે અરે આ બીજી લીટી ગાય તો સારું પણ માને ભગવાન ભજવાની થોડી વાત હતી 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 એને તો બસ લોટી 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 જ જ જોઈતી લોટીની પડી આમ કરતા કરતા કથા પૂરી થઈ સાંજે બધા ઘરે ગયા પાછા સાંજે સત્સંગમાં આવ્યા ફરી ડોસીમાં એ પહેલાની જેમ બેસી ગયા કોઈને ભજન ગાવા ન દીધું અને આ એક જ લીટીની ધૂન એમણે ફરી ચાલુ કરી મારી લોટી લઈ ગયો નારાયણ હું તો સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ બસ આ એક જ ભજન સવાર સાંજ કથામાં ચાલુ રાખે ઘરે આવે તો એ પણ ચાલુ રાખે ઘરમાં કચરો વાળે તો પણ આજ ચાલુ રાખે મારી લોટી લઈ ગયો નારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ આ કચરા વાળતા વાળતા સવાર બેસતા ખાતા પીતા એક જ ચાલુ રાખે હવે તો શેરીઓના છોકરાને પણ આ જમનામાનું ગીત આવડી ગયું અને જમનામાને ચીડવવા લાગ્યા ડોસીમાં જયારે શેરીમાં નીકળે તો છોકરાઓ પણ આ ગાવા લાગે કે હું તો ગઈ તી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ છોકરાઓ જમના ડોસી પૂછે હે જમનામાં તમારી લોટી મળી કે નહીં આ કોણ છે નારાયણ જમનામાં બોલે ના ના નથી મળી ઉદાસ ચહેરે બોલે છોકરાઓ તમને ખબર છે કોણ છે આ નારાયણ છોકરાઓ બોલે ના ના જમનામાં આ નારાયણ નામનો તો કોઈ દી છોકરો અમારી સાથે રમવા આવ્યો નથી અને અમે જોયો પણ નથી હવે આમ કરતા કરતા કથાના સાત સાતમ દિવસ થયા સાતમો દિવસ હતો અને લોટીના ખોવાયાના ત્રણ દિવસ નારાયણ નારાયણ થવા લાગ્યું ગામમાં જ્યાં જ્યાં જુઓ સાંભળો કુવે નદીએ બધે જ્યાં સાંભળો ત્યાં લોટી અને નારાયણ જ સંભળાય ગામમાં ગમે ત્યાં જાવ ગમે ત્યાં ઉભા રહો બધા આ જ વાતું કરે એ પેલા જમનામાની લોટી મળી કે નહીં આ બાજુ વૈકુંઠમાં ઉપર ભગવાન લક્ષ્મી નારાયણ મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ જુએ છે બધું એટલે લક્ષ્મીજી બોલ્યા કે આમ તો જુઓ ખરા સ્વામી તમે આમ જુઓ પ્રભુ બધે લોટી નારાયણ લોટી નારાયણ થવા લાગ્યું પેલા ભટ્ટાદા એ તમારું નામ આપ્યું ત્યારનું આખા ગામમાં નારાયણ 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 થાય છે લૂટી લઈ ગયા નારાયણ લૂટી લઈ ગયા નારાયણ આખું ગામ એવું કહે છે અને પેલા જમના ડોસી માને તો લોટી વગર ગળે ખાવાનું પણ નથી ઉતરતું આખા ગામમાં તમારું નામ વગોવાય છે પ્રભુ એક કામ કરો લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને કહે છે એક કામ ને પ્રભુ તમે જઈને એની લોટી આપ્યા ને એટલે તમારું નામ લેતા બંધ થાય તમને વગોવતા બંધ થાય નારાયણ પ્રભુએ લક્ષ્મીજીની વાત માની અને શ્રી નારાયણ ભગવાને એ સમયે નાના એવા બાળકના સ્વરૂપ લીધું અને નારાયણ બની અને હાથમાં નાની એવી ત્રાંબાની લોટી લઈને છે એક વૈકુંઠમાંથી ધરતી પર આવ્યા જમનામાને લોટી આપવા માટે કથાનો સાતમો દિવસ હતો જમનામાં કથામાં આવીને બેસી ગયા હતા ભગવાન આવ્યા લોટી લઈને અને જમનામાને ને પાડી કે ઓ જમનામાં તમારી લોટી મળી ગઈ કે નહીં જમનામાં ઉદાસ થઈને બોલ્યા ના રે ના લોટી મળી નથી અને મને તો લોટી વગર ખાવાનું એ ગળે ઉતરતું નથી લોટી વગર તો મને ઊંઘ પણ આવતી નથી અને ત્યારે ભગવાને કીધું બાળ સ્વરૂપમાં નારાયણ આવ્યા હતા એને બોલ્યા કે લો જમનામાં આ તમારી લોટી હું તમને લોટી આપવા આવ્યો છું લોટી દેવા આવ્યો છું આટલું ભગવાન બોલ્યા એટલામાં તો જમનામાં એ લોટી હાથમાંથી જટ આંચકી લીધી અને લોટીને ફેરવી ફેરવીને જોવા લાગ્યા અને બોલ્યા કે આ જ મારી લોટી છે પછી ભગવાન થોડાક બે ડગલા પાછળ હટી ગયા એમને ખબર કે આ ડોશીમાં પકડશે જમનામાં બોલ્યા કે તારું નામ શું છે અને તું આ લોટી ક્યાં તને ક્યાંથી મળી એટલે ભગવાન બોલ્યા મારું નામ નારાયણ છે જમનામાં તરત જ નારાયણનો હાથ પકડવા ગયા ત્યાં તો ભગવાન દોડીને ચાલ્યા ગયા ભાગી ગયા પછી સાંજે કથા પૂરી થઈ છેલ્લો દિવસ હતો પોથી યાત્રા નીકળી એટલે એક ડોશીમાં ગીત ગાતા હતા કે રસિયો રૂપાળો રંગરેલીઓ ઘેર જાઉં ગમતું નથી એટલે માએ ડોસી માને ગીત ગાતા બંધ કરાવી દીધા અને બોલ્યા ગીત તમે નહીં ગાશો હું ગાઈશ બધી ડોસીઓ વિચાર કરે કે આ ફરી ડોસી એક ની એક ગીતની કડી ચાલુ રાખશે અને એક માએ તો પૂછ્યું હે જમનામાં તમારી લોટી મળી ગઈ જમનામાં બોલ્યા હા મારી લોટી મને મળી ગઈ એટલે એ ડોશીમાં બોલ્યા કે હાશ હવે લોટી લોટી નું ગીત નહીં ખાય ગાય તો ચાલુ કર્યું હું તો સાંભળવા પારાયણ મારી લોટી દઈ ગયો નારાયણ જમનામાં છેક પોથી યાત્રા પૂરી થઈ ત્યાં સુધી આ લોટી દઈ ગયો નારાયણ એ ગીત ચાલુ રાખ્યું તો મિત્રો આ સરસ મજાની વાર્તા હતી અને આ કથામાં કહેવાનો ભાવાર્થ એવો છે કે તમે તમારા સ્વાર્થ માટે પણ જો તમે ભગવાનનું નામ લોને તો પણ તમારો સ્વાર્થ પૂરો કરવા માટે નારાયણ આવે આવે ને આવે જ છે એમાં કોઈ સંશય નથી પણ તમારે એનું નામ લેવું પડે છે એમને યાદ કરવા પડે છે તો મિત્રો જો તમને આ વાર્તા સારી લાગે તો લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો કોમેન્ટ બોક્સમાં શ્રી નારાયણનું નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ